પ્રચાર અર્થે સભાઓ કરતા નેતાઓ ભાન ભૂલ્યા હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે નેતાઓના સભાઓમાં વાણી વિલાસ કરતા વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. પહેલા રૂપાલા, પછી કિરીટ પટેલ અને હવે કોંગ્રેસના દિગ્ગજ નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુની પણ જીભ લપસી પડતા ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. પૂર્વ એમએલએ રાજકોટમાં જાહેર સભાને સંબોધતા મહાત્મા ગાંધી ઉપર લુચ્ચાની ટિપ્પણી કરી હતી, જેને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે આ ટિપ્પણીને લઈને જિલ્લા ખાતેના ભાજપના પ્રવક્તાએ નિવેદન આપ્યું હતું અને દિગ્ગજ નેતાના આવા નિવેદનથી દેશની જનતાને દુઃખ પહોંચ્યું છે, જે માટે નેતાએ માફી માંગવી જોઈએ તેવું તેમણે જણાવ્યું હતું.
જે રીતે કોંગ્રેસના આગેવાને વાણી વ્યવહાર કર્યો છે, જે અભદ્ર ભાષા વાપરી છે અને મહાત્મા ગાંધીમાં તો ક્યાંય પણ ઊંચાઈ, આ પ્રકારનો શબ્દ એમના નેતાને વધુ સારા લગાડવા માટે જે શબ્દ પ્રયોગ કર્યો છે, એના માટે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતૃત્વએ શ્રીમતી સોનિયા ગાંધી, શ્રી મલ્લિકાર્જુન ખડગેજી, શ્રી રાહુલ ગાંધી, આ લોકોએ રાષ્ટ્રની માફી માંગવી જોઈએ. Gujarat ના કોંગ્રેસના અગ્રણી નેતાઓએ Gujarat ની પ્રજાની માફી માંગવી જોઈએ, એટલા માટે કે આ વાક્ય કોંગ્રેસને સ્થાપનાર, કોંગ્રેસને સત્તા સુધી પહોંચાડનાર, અરે આ આ મહાપુરુષે કોંગ્રેસના પહેલા વડાપ્રધાન ગાંધી નહેરુ પરિવારના મોભી એવા જવાહરલાલ નહેરુને વડાપ્રધાન બનાવનાર પણ મહાત્મા ગાંધી હતા. એમનું ઋણ સ્વીકારવાને બદલે જે અભદ્ર ભાષાનો પ્રયોગ કરી અને મહાત્મા ગાંધીના માટે આવો શબ્દ પ્રયોગ કર્યો છે, એ સમગ્ર ગુજરાતી પ્રજાને માટે લાંછનરૂપ છે. હું માનું છું કોંગ્રેસના નેતાઓ આજે રાજકોટમાં છે, કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ છે, આ અંગે Gujarat ની પ્રજાની માફી માગવી જોઈએ.
મહીસાગર જિલ્લાના હોમગાર્ડ કમાન્ડરના રાજકીય ફોટા વાયરલ.